જય માતાજી મિત્રો, તો બધાને તો જો આપણી હવે ભગવાને સાંભળી લીધી છે, પણ આ વેચાઈ જાય છે. ગાડી આવી છે ભરવા, જોઈજો. તમને આના આગળના વિડીયોમાં કીધું હતું કે પાણો આપણે 13 રૂપિયામાં દેવાનો છે, 13માં ભરાઈ સહિત, 11માં પથ્થર અને 2 રૂપિયા મજૂરી, જે આ મજૂર લોકોની ભરી દઈએ એના માટે. બાકી મારે પથ્થરના 11 રૂપિયા લેવાના છે. તો જો પેલી એક ગાડી ભરાઈ ગઈ, આ બીજી ગાડી ભરાય છે અને આના ગાડી હવે ત્રીજી વારે આવવાનું કીએ છે. હવે આવે કે નહીં એના ઉપર છે, પછીની વાત પછી છે. પાણા જુઓ તમે, એક નંબર પાણા ને A1 પાણા છે. પથ્થરમાં કાંઈ નહીં ઘટે, પથ્થર બધો સારો જ આવશે. જો અંદર નાખે, અહીંથી ઉપાડીને અંદર નાખે ને ત્યાંથી ઉપર નાખે. તમને ઉપરનો વીડિયો બતાવું કે કેવા ઉપર છે. જુઓ તમને ઉપર બતાવું. આ જો ઉપરના પાણા, ગાડી આખી ભરાઈ ગઈ છે, પથ્થર કમ્પ્લીટ છે, કાંઈ ઘટે એવું નહીં. એટલે જે કોઈને લેવો હોય કોન્ટેક કરો, મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં છે. પથ્થરની સાઇઝ છે 8 5 12, 8નો પાયો આવશે. રેડી. બાકી વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરો. રેડી. બાકી પાણા જુઓ.